ગુજરાતની મોસ્ટ પોપ્યુલર એવી રેસીપી અને ગુજરાતમાં બધાના ઘરે એટલે કે ઘરે ઘરે બનતી એવી હાંડવાની રેસીપી તમારી સાથે શેર કરવાની છું. તો આ જ handvo આપણને ઇન્સ્ટન્ટલી મળી જાય તો એ પણ કોઈપણ જાતના દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગરનો અને સેમ ટેસ્ટ આપણે ઓરિજિનલ હાંડવાનો જે આવે એ જ ટેસ્ટ સાથેનો તમને ફટાફટથી બની જાય તો કોને ના મજા આવે. અને handvo તો બધાને ભાવતો જ હોય. તો એના માટે અહીંયા આપણે instant handvo બનાવવા માટે 1 કપ જેટલો રવો લીધેલો છે. અહીંયા તમે સોજી પણ લઈ શકો, તો ઝીણો હોય એવો લેવાનો. અડધો કપ મકાઈનો લોટ, અડધો કપ ચણાનો લોટ અને અડધો કપ જેટલો ચોખાનો લોટ. તો આટલી વસ્તુ પરફેક્ટ માપ સાથે અને કેટલી માત્રામાં પાણી અને છાશ લેવી એ હું તમને કહીશ. તો 1 કપ રવો, અડધો કપ ચણાનો લોટ, ચણાના લોટને મેં દબાવીને ભરેલો છે, અડધો કપ ચોખાનો લોટ અને અડધો કપ અહીંયા મકાઈનો લોટ. મકાઈનો લોટનો ટેસ્ટ આમાં બહુ સરસ આવતો હોય છે એટલે એડ કરવો. અને આટલા લોટ સામે આપણે અહીંયા એકદમ ખાટી હોય ને એવી છાશ મેં લીધેલી છે. અહીંયા તમે મીડિયમ ખાટી છાશ પણ લઈ શકો, પણ ઇન્સ્ટન્ટ જ્યારે કોઈ બી વસ્તુ બનાવતા હોય ને ત્યારે થોડી ખટાશનું પ્રમાણ વધારે હોય ને તો વધારે સારું રિઝલ્ટ મળતું હોય છે. એટલે 1 કપ છાશ અને હવે આપણે જરૂર પડશે એ પ્રમાણે છાશને પાણી એડ કરશું. તો 1 કપ છાશ, 1 કપ પાણી લઈ લીધું છે. તો થોડું પાણી એડ કરી આ રીતે એને મિક્સ કરતા જઈએ, લમ્સ ના રહે એ રીતે એને મિક્સ કરવાનો છે બધા લોટને, એટલે કે એકદમ પ્રોપર એનું બેટર રેડી કરવાનું. તો અહીંયા જેટલું પાણી હતું એનો યુઝ કરી લીધેલો છે. હવે હું પાણીની જગ્યાએ થોડી છાશ પણ લઉં છું. તો અડધો કપ જેટલી છાશ મેં ફરી એડ કરેલી છે. તો અહીંયા છાશને પાણી તમે દહીં નાખવા માંગતા હોય તો 1 કપ દહીં પણ નાખી શકો છો આમાં. તો અહીંયા મેં 1.5 કપ જેટલી છાશ અને 1 કપ પાણી લીધેલું છે. તો આ રીતનું જો ઘટ્ટ થઈ ગયું છે. તો આને હવે આપણે સાઈડમાં રાખીએ. એની પહેલાં આપણે અહીંયા 1 ચમચી ખાંડ એડ કરી દેવાની છે, એટલે ખાંડ પણ ઓગળી જશે અને સરસ આથો પણ ઇન્સ્ટન્ટલી આવી જશે. તો અહીંયા 1થી 2 ચમચી ખાંડ લઈ શકો, કારણ કે અહીંયા ખટાશવાળું છે એટલે આપણે થોડું ગળપણ ખટાશના મતલબ ખટાશને બેલેન્સ કરવા ખાંડ એડ કરેલી છે. તો અહીંયા મેં અડધો કલાકનો રેસ્ટ આપ્યો છે. તમારી પાસે ઓછો ટાઈમ હોય તો તમે 10થી 15 મિનિટનો રેસ્ટ પણ આપી શકો, પણ અડધા કલાકના રેસ્ટ પછી રવો આપણો એકદમ સરસ પલળી ગયો છે અને એકદમ આમ થીક થઈ ગયો છે. જો આ રીતનો હોવો જોઈએ. હવે આગળ આપણે પાણી જેટલું જોશે ને એ ફરી એડ કરશું, તો હું તમને બરાબર કહી દઈશ કે એક્ઝેક્ટ કેટલું માપ આપણે છે પાણીનું. હવે અહીંયા મેં દૂધી લીધેલી છે, 250 ગ્રામથી થોડી વધારે છે, તો એ આખી દૂધી મેં અંદર એડ કરી દીધેલી છે અને સાથે એક ગાજર. તો આ રીતે જો તમે શાકભાજીનું પ્રમાણ થોડું વધારે હશે ને તો handvo એકદમ સોફ્ટ બનશે આપણો. હવે આપણે ગાજર પણ ખમણી લીધેલું છે આ રીતે, અને અહીંયા મેં થોડી કોથમીર એડ કરી છે. તો કોથમીરને પહેલેથી ધોઈને રાખી દીધેલી હતી, પછી આ રીતે થોડી કોરી થઈને એટલે ઝીણી ઝીણી સુધારી દીધેલી છે.
અને અહીંયા તમે જો અત્યારે મેથી ખાતા હોય ને, લીલી મેથી અથવા તો સૂકી મેથી, એ પણ આમાં એડ કરી શકો, પણ અત્યારે હું એડ નથી કરતી. અને સાથે મેં એક લીલું મરચું નાખેલું છે, મીડિયમ તીખું હોય એવું, અને સાથે 1થી 1.5 ઇંચ જેટલો આદુનો ટુકડો આ રીતે નાખવાનો. અને જે લોકો લસણ ખાતા હોય લસણની પેસ્ટ પણ એડ કરી શકે છે, પણ આમનામાં સારું જ લાગશે. તો પહેલાં તો આ બધા શાકભાજી નાખી આ રીતે એને મિક્સ કરી દેવી આપણે. તો આ રીતનું ઘટ્ટ બેટર રેડી થયું છે. હવે આપણે જરૂર પડે એ પ્રમાણે પાણી એડ કરતા જઈશું. તો થોડું થોડું પાણી લઈ આ રીતે મિક્સ કરતા જઈએ. તો અમે અહીંયા 2થી 3 ચમચી જેટલું પાણી એડ કર્યું છે. અને બેટરને છે ને એકદમ આમ સ્મૂધ રીતે નીચે પડે ને ધીરે રહીને એવું થવું જોઈએ. તો જો આ રીતનું, તો આ બેટર એકદમ પરફેક્ટ છે. તો થોડું પાણી મેં ફરી એડ કર્યું હતું. હવે અહીંયા ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીએ. આગળ આપણે ચાખીને પણ નાખી શકશું. સાથે અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું. અહીંયા લીલું મરચું યુઝ કર્યું છે એટલે મેં અડધી ચમચી લાલ મરચું લીધેલું છે. સાથે અડધી ચમચી જેટલું ધાણા જીરું. તો આ રીતે એક ડાયરેક્શનમાં એને હલાવીએ તો મસાલા બધા સરસ રીતે ભળી જશે. તો આ રીતનું બેટર રેડી થઈ ગયું છે. હવે અહીંયા આપણે સીધો જ વઘાર કરી દઈએ છીએ. આપણે હાંડવામાં અલગ અલગ વઘાર પણ કરી શકીએ છીએ, જેટલા હાંડવા મૂકતા જઈએ એ પ્રમાણે, પણ અહીંયા હું સીધો જ કરી દઉં છું, કારણ કે મારા સાસુ આ રીતે કરે છે એટલે હું પણ એમ જ કરું છું. તો અહીંયા 2 ચમચી જેટલું તેલ મૂકી દીધું છે. તેલ થઈ જાય એટલે 1.5 ચમચી જેટલી રાઈ, રાઈ એકદમ સરસ તતડી જાય એટલે કે ફૂટી જાય પછી 2 ચમચી જેટલું અહીંયા સફેદ તલ નાખવાના છે અને 2 સૂકા લાલ મરચાં, 5-6 લીમડાના પાન, પાન થોડા પડી ગયા મારાથી કારણ કે બધી વસ્તુ ઉડે છે ને વઘારમાં એટલે. અને સાથે 1 ચમચી જેટલું જીરું. જીરું હું હંમેશા લાસ્ટમાં એડ કરું જેથી કરીને વઘારમાં જીરું બળી ના જાય. તો આ બધો વઘાર આપણે આમાં રેડી દઈએ. અને અહીંયા હું સિંગદાણા મેં પહેલેથી શેકેલા જ હતા મારી પાસે એટલે હું આમનામ એડ કરું છું. તમારી પાસે કાચા સિંગદાણા હોય, એકદમ શેકેલા ના હોય તો તમે વઘારમાં પણ નાખી શકો છો અને આમનામ પણ કાચા પણ નાખી શકાય. તો અહીંયા 2થી 3 ચમચી જેટલા એટલે કે મેં 1થી 1.5 મુઠ્ઠી જેટલા સિંગદાણા એડ કરેલા છે અને એને એક રીતે મિક્સ કરી દઈએ. અને અહીંયા કુકિંગ સોડા હું લઉં છું, તો અહીંયા હું બધામાં એકસાથે નાખી જ દઉં છું. અને તમારે જો થોડી વાર રહીને બનાવવાના હોય તો એક એક handvo થાય એ પ્રમાણે થોડો થોડો સોડા એડ કરતો જવાનો. અને અત્યારે જો તમે ના કરો ને તો પણ આ સોફ્ટ જ handvo થશે, કારણ કે આપણે અહીંયા શાકભાજીનું પ્રમાણ વધારે છે એટલા માટે સરસ થશે. પણ હું થોડો સોડા એડ કરું છું એટલે નાની અડધી ચમચી જેટલો સોડા નાખી અડધું લીંબુ નીચવી દઈશ એટલે સરસ એક્ટિવેટ થઈ જશે સોડા અને અંદરથી એકદમ સોફ્ટ handvo રેડી થશે અને બહારથી એકદમ ક્રિસ્પી એવો. તો આને આપણે હવે મૂકી દઈએ હાંડવાને. તો અહીંયા હું મારી પાસે એટલે આપણે જે કઢાઈ હોય ને તવલું, એમાં જ હું મૂકું છું handvo. કુકર નથી હાંડવાનું, આમનામાં સરસ બને છે આના અંદર. તો થોડું તેલ આ રીતે આજુબાજુ સ્પ્રેડ કરી દેવાનું, એટલે થોડું તેલ નાખી પહેલી વાર તમારે થોડું નાખવું પડશે, પાછી બીજી વાર ઓછું નાખશો તો ચાલશે. એટલે થોડું આપણે અહીંયા સફેદ તલ નાખ્યા છે અને 2-3 લીમડાના પાન અને આ રીતે 2 ચમચા જેટલું બેટર નાખીશ અને આ રીતે સ્પ્રેડ કરી દઈશ, જો થોડું છૂટું છૂટું એવું. અને ઉપરથી થોડા ફરી તલ નાખી દઈએ આપણે સફેદ અને આને ઢાંકી અને ધીરા ગેસે થવા દઈએ. તો ઉપરથી આખું લેયર થઈ જાય ને, જો આ રીતનું કાચું ના હોવું જોઈએ, એ રીતનું થઈ જાય ને ધીરા ગેસ પર, પછી જ બીજી સાઈડ પલટાવવાનો, એટલે વારે વારે પલટાવવાની જરૂર નહીં પડે. handvo એ આખો રહેશે અને સરસ થઈ જશે. તો 2થી 3 વારમાં જ આપણે ફેરવીશું ને એટલે સરસ મજાનો handvo બનીને રેડી થશે. હવે બીજી સાઈડ પલટાવી દઈએ તો નીચેથી જો એકદમ કલર સરસ આવ્યો છે, એકદમ ક્રિસ્પી લેયર બન્યું છે અને કલર એ સરસ આવેલો છે. હવે બીજી સાઈડે આપણે બંધ કરી થોડી વાર થવા દઈએ, પછી બે સાઈડ પલટાવી દઈએ. તો આ બધી પ્રોસેસ આપણે મીડિયમ ટુ લો ફ્લેમ પર જ કરવાની છે. મીડિયમ ફ્લેમ થોડી વાર માટે રાખી શકો, નહીં તો કાચો રહેશે, એટલે તમારે લો ફ્લેમ પર જ કરજો. થોડી વાર તમને એવું લાગે કે ઠંડો થઈ ગયો છે, થોડો મીડિયમ કરી શકો. તો આ રીતનો કલર આવે ત્યાં સુધી હાંડવાને થવા દઈશું. આ જ રીતે આપણે બીજા handvo પણ ઉતારી લઈએ. તો આ handvo ખાવાની બહુ મજા આવશે. તમે બાળકોને tiffin માં પણ આપી શકો અને જમવામાં એટલે કે રાત્રે dinner માં પણ ખાઈ શકો છો. તો handvo ઇન્સ્ટન્ટલી બની જતો હોય એટલે કોઈ પણ જાતની ઝંઝટ નથી કે આપણે પલાળ્યું નથી કે ટેસ્ટ સારો નહીં આવે, પણ એવું નથી, handvo બહુ જ મસ્ત લાગશે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. જો પાછળથી પણ કેટલું સરસ લેયર બન્યું છે. આ રીતનો થોડો બ્રાઉન કલર આવવો જોઈએ તો એકદમ ક્રિસ્પી પ્રોડ બનશે અને અંદરથી એટલો જ સોફ્ટ છે આપણો handvo. તો કોને કોને handvo બહુ ભાવે છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને કોના કોના ઘરે handvo બને છે એ પણ મને જરૂરથી કહેજો. મારો તો બહુ ફેવરેટ છે, તમારો? તો જો હું તમને કટ કરીને દેખાડું, અંદરથી કેટલો સોફ્ટ એવો બન્યો છે, જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવો મસ્ત મજાનો આપણો handvo બનીને રેડી થઈ ગયો છે. મારો વિડીયો તમને ગમતો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.